Hello મિત્રો, તો welcome to the new vlog. આજના વ્લોગમાં આજે તમને બતાવશું, આજે શનિવારની સાંજ થઈ છે, અત્યારે સાડા છ થયા છે સાંજના અને અત્યારે ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. તો આજે છે ને એક અમારે અહીંયાથી દસ મિનિટ જેવું જ છે, હમણાં અમને ખબર પડી છે કે એક ઇન્ડિયન સ્ટોર છે, તો અમે હમણાં ગ્રોસરી છે ઇન્ડિયન સ્ટોરમાંથી સ્ટાર્ટ કરી છે. તો ત્યાં બધી જ પ્રોડક્ટ છે અહીંયા જે આપણે જનરલી મળતી હોય એ મળતી હોય, પણ શાકભાજી જેવી વસ્તુઓ છે, પછી ઇન્ડિયાની ઘણી બધી વસ્તુઓ છે, એ કમ્પેરેટિવલી પ્રાઇસ બી સસ્તા હોય. પ્લસ આ અમારે અહીંયાથી આઠ નવ મિનિટ જેવો જ રસ્તો થાય છે, તો કન્વિનિયન્સ બી છે એમ. અને ઇકબાલ ફૂડ કરીને છે આ સ્ટોરનું નામ. ટોરોન્ટોમાં હમણાં ત્રણ છે એ સ્ટોર મોટા મોટા ખુલેલા છે, તો તમે જોશો કેવડા સ્ટોર છે એ. એટલે અને આ ઇકબાલ ફૂડ છે એક ઇન્ડિયન ઓનર જ છે કે એક ઇન્ડિયાથી ઇકબાલભાઈ આવેલા નાઇન્ટીન સેવન્ટી વનમાં ગ્રોસરી રિટેલ ચેઇન છે એ સ્ટાર્ટ કરી છે, તો એ બહુ સારી વસ્તુ કહેવાય એમ. બાકી તમને આપણે ગ્રોસરી સ્ટોરમાં બતાવીએ બધી વસ્તુઓ. ચાલો.
જો તમને અહીંથી દેખાતું હશે કે આપણે પહોંચી ગયા છીએ. અંદરથી બહુ મોટો છે પણ પાર્કિંગ થોડુંક નાનું છે, પણ હાલે, કેમ કે પ્રાઇઝમાં ઘણો બધો ડિફરન્સ છે. જો તમે આ અંદરથી કેટલો મોટો સ્ટોર છે. આ બધું ફ્રોઝન સેક્શન છે. અને અહીંયા તમે જોવો, આપણે આ શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે ને, અહીંયા શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો. હવે બટેટાની ચિપ્સ જાત જાતની મળે, મસાલાવાળી, સાદી.
જો મસાલાવાળી કેટલાની?
મસાલાવાળી દસ ડોલરની કેટલા કિલો હશે?
અગિયાર ડોલરની છે, અઢી કિલો છે,
હા, અગિયાર ડોલરની અઢી કિલો. જો તમારે ખાલી છસો રૂપિયાની અઢી કિલો, ખાલી તળીને ખાવાની.
છસો રૂપિયાની અઢી કિલો. હા, અઢીસો રૂપિયા કિલો. બોલો, મોકલાવું પાર્સલમાં?
બાકી હા,
અહીંયા ફ્રોઝન શાકભાજી,
હમ અહીંયા જો ફ્રોઝન બધા શાકભાજી,
સ્પિનેચ ત્રણ ડોલર,
પાલક છે, પછી આ ભીંડા, કાપેલો ભીંડો,
ભીંડો કાપેલો ભીંડો, મિક્સ વેજ, વટાણા, ગવાર, જો ગુવાર છે સાડા ત્રણ ડોલરનો.
અને આ ચીકુ છે ને અહીંયા ફ્રૂટમાં જનરલી મળતા નથી હોતા ફ્રૂટ સેક્શનમાં, પણ અહીંયા જો ઇન્ડિયન છે.
ઇન્ડિયાનો સ્ટોર છે ને એટલે ફ્રોઝન ચીકુ ઠેઠ ઇન્ડિયાથી ફ્રોઝન કરીને મગાવે.
હા, જો એક આ જાતના છે, પછી આ જાંબુ, પછી એક આવા જાતના ચીકુ છે.
જામુન એ છે.
ચીકુ અહીંયા મળ્યા આપણને.
હા, જો પહેલી વખત જોયા મેં છ વર્ષમાં ચીકુ અને જામુન.
બાકી હા, આપણી થમ્સઅપ, આ
અહીંયા થમ્સઅપ નથી મળતી, પેપ્સી અને કોકો કોલા છે ને એ બે વસ્તુ મળે. બાકી અહીંયાની સેવન અપ, સ્પ્રાઇટ છે, ફેન્ટા છે ને અહીંયા જનરલી નથી મળતી.
સ્પ્રાઇટ. હમ
આ બધી તો અહીંયાની જ છે.
આપણે અહીંયા કેન તમે કમેન્ટ કરો કેટલાનું, વીસ પચીસ રૂપિયાનું મળતું હોય છે. અહીંયા આપણે છે એકસો વીસ રૂપિયા.
એકસો વીસ રૂપિયા. અહીંયાની જે છે ને સોડા એ બધી સાઠ સાઠમાં છે.
આપણે આ જો,
જો બધા અહીંયા કહેતા હોય ને કે બ્રેડના થોથા જ ખાય છે, અહીંયા અહીંયા અમારે બ્રેડના થોથા નથી મળતા ભાઈ, રસગુલ્લા મળે.
હા, આપણે જો આ રસગુલ્લા છે, રસમલાઈ છે,
બેસનની બરફી આ લોકો કે આપણે મોહનથાળ કહીએ ગુજરાત.
આ મોહનથાળ, બેસન બરફી, આપણી જલેબી, કેસર જલેબી ને સાદી જલેબી. જોવો બે
એ નહીં, આ જો ઓલી આપણે પપ્પા કહેતા ને થાબડી, થાબડી જેવું જ છે આ.
થાબડી, ખોયા હલવા. હા, એટલે ઈ થાબડી જેવું જ થયું કંઈક તો. ભાઈ આ જો બુંદીના લાડુ,
કાજુ કતરી
કાજુ કતરી કેટલાની છે?
દસ ડોલરની ચારસો ગ્રામ, છસો રૂપિયાની ચારસો ગ્રામ કાજુ કતરી છે, તેરસો રૂપિયાની કિલો છે.
વાહ, આપણે છસો રૂપિયાની કિલો,
બોલો તમે ભાવ.
થોડુંક વધારે મોંઘું થઈ ગયું. આ જોવો આપડા અથાણા,
બધા રાયતા અને અથાણા અને ગાજરનું અથાણું ને
રાયતા, ગાજર, હમ મરચા, ગાજર, કેરી.
લસ્સી, મિન્ટ મસાલા છાશ, જો મેંગો લસ્સી,
હા, આપણે જો આ થેપલા. પેલા તો અહીંયા થેપલા મળતા હતા કે રોટલી જ મળતી ખાલી?
મેંગો લસ્સી, થેપલા મળે, પરોઠા, રોટલી,
જો આપણે આ પાલક પરોઠા ને બધુંય છે. હા, જે લોકોને કાંઈ કરવું ન હોય ને ઘરે, એ લોકો માટે ફૂલ સુવિધા છે અહીંયા. બધુંય મળી રહે, ખાલી લઈને ગરમ કરીને ખાઓ. આ જો, આ તો આપણે કામનું નથી.
જો દાબેલી ના વડાપાવ.
આ વડાપાવ તૈયાર છે, ગરમ કરીને ખાવાનું.
સ્પેશિયલ મારા પપ્પાને મેસેજ મોકલવો છે મારે કે જો પપ્પા અહીંયા છે ને આપણે દેશી ચણા મળે છે,
પાંચ ડોલરમાં આપણે હતા સાતના, પણ અત્યારે ઓફર છે.
ત્રણસો રૂપિયાના બે કિલો છે, દોઢસો ના કિલો.
આ જો આપણે દસ કિલોના બાસમતી રાઈસના દસ, ઓ અઢાર કિલો, અઢાર
દસ નથી, અઢાર કિલો છે. હા, ત્રણ હજાર રૂપિયાના અઢાર કિલો છે, બસો રૂપિયાના કિલો થયા ને.
તો બરાબર છે.
તમે ભાવ બોલો ઇન્ડિયા ગેટ. આપણે જો આપણે ફાલુદો પીવો છે, હેમાનીનો ફાલુદો છે. કેટલા જાતના ફાલુદા છે,
પછી જો અહીંયા આદુ મરચાની પેસ્ટ, લસણની પેસ્ટ, બધી ચટણી,
કેટલી બધી. આપણે મિન્ટની ચટણી, મિન્ટને શું કહેવાય ગુજરાત, ફુદીનાની ચટણી, કોરિએન્ડરની ચટણી,
ફુદીનો, મેં કોથમીરની ચટણી છે. આ પપૈયા પેસ્ટ, પપૈયા પેસ્ટ નું લોકો શું કરતા હશે?
આંબલીની ચટણી, મહેંદીના કોન, મહેંદી મૂકવી છે આપણે, મહેંદી મૂકી દઈએ.
આપણે હમણાં બધા વ્રત ને એવું હતું ને એટલે કોણ મળતા હશે લોટ.
રાજગરાનો લોટ છે. આપણે વ્રત રાખવા હોય તો, વસ્તુઓ બનાવવી હોય તો ને મળે છે અહીંયા.
હમ આ જો આપણે આ પંજરી
કથા રાખી હોય ને ઘરે તો જો પંજરી છે, આપણે પ્રસાદીમાં નાખવી હોય.
તૈયાર. આપણે અહીંયા છે ને ઇન્ડિયા વાળા આવે ને, જે કોઈ ફાકી પાન મસાલા ખાતા હોય તો એ લોકોને મૂંઝાવું નહીં, અહીંયા મળી રહી છે. છે આ બધું પાન,
તમે આવ્યા હોય ને તમને મસાલા ખાવાની ટેવ પડી ગઈ, જો આપણે અહીંયા ઓલી સોપારી છે, આ સોપારી છે, આખી સોપારી સુડી, તમારે સુડી જોતી હોય સોપારી કાપવા માટે તો એ મળી જાય, આપણે ગોતી દે હો.
સોપારી જો છે.
સંપર્ક કરો તમે અમારો ટોરોન્ટો.
હા, કાથોય છે જો, પાન ખાવું હોય ને તો કાપેલી સોપારી, પછી ઓલી શું કહેવાય સલ્લી સોપારી, મીઠો મસાલો, બધું જ છે.
સલી સોપારી,
આ મીઠી વરિયાળી છે. હાંડી છે ને સો ડોલરની, છ હજાર રૂપિયાની હાંડી.
હા,
બહુ બાપરે. આ ઓલા બધા આ લોકો બાર્બીક્યુ કરતા હોય ને એની સ્ટીક, સ્ટીમર, પછી આ એની ઓલી જાળી ને એવું બધું છે. આ બધા ગ્લાસ, ક્રોકરી એવું. આ બધો આખો એનો સેક્શન છે જો.
અને ઓલું સિરિયલનું છે.
આ જો કઈક ખાલજા એવું કઈક છે ભાઈ, આ તમને કઈ ખબર હોય તો કમેન્ટ કરીને કેજો. આ
હાલ જે છે ને એ આપણે આ પૂરી જેવું હોય ફ્રાઈડ, એનો ભૂકો કરીને મિલ્કમાં નાખીને ખાવાનું હોય એવું સિરિયલ્સ ને, એટલે હું એમાંથી જોઈ જોઈને કહું છું.
ઈ તો આમાં દેખાડ્યું છે પણ આપણને થોડી ખબર. બાકી જો આપણે આ બધા કેરીના રસના જાત જાતના ટાઈપ.
કેટલા કેટલા કેસર કેરી, હાફૂસ કેરી,
આ કઈક નવી વસ્તુ છે.
કંઈક સુગરનું ઓલું કેન્ડી છે બધી,
હમ આ જેને ખબર હોય કમેન્ટ કરજો આ શું છે. અહીંયા જોવો
ફ્રૂટ ને શાકભાજી બધાય.
આપણે આ જો ઓલી શું કહેવાય ટેટી,
કેન્ટાલુપ,
ટેટી
હા, સકરટેટી છે આપણી, કેન્ટાલુપ કે આ લોકો. ચાર ડોલર છે એટલે અઢીસો રૂપિયાની ટેટી છે.
કેન્ટાલોપ કે. બાકી જો આ તમે બધા ફ્રૂટ કેટલા તાજા દેખાય છે ને.
સંતરા તમે જોવો ને તો ત્રણ જાતના મળશે, સફરજન ચાર જાતના મળે, તરબૂચ સારા મળે. માતાજી નાળિયેર ફોડવું હોય ને તો આપણે અહીંયા ફોડી નાખીએ, કે અમે આપણે રાખી હોય માનતા બાનતા તો આપણે નાળિયેર છે એ ફોડી નાખીએ, ફોડવું પડે.
આ શું છે? આ બે વસ્તુ ભાઈ કાંઈક છે, તમને ખબર હોય તો કમેન્ટ કરીને કહેજો આ શું છે.
આ સાન્તા ક્લોઝ નામનું છે.
દૂધી, એક દૂધી આપણે અહીંયા કેટલાની મળતી હશે? અહીંયા
આ આપણે કેટલાની છે?
છ ડોલરની દૂધી તો મોંઘી છે ભાઈ, સાતસો રૂપિયાની કિલો લો.
સાતસો રૂપિયાની કિલો.
બાપરે, અધધ.
દૂધી મોકલાવજો ને મારા વાલા.
હા, દૂધી એક મોકલાવજો. દૂધી કંઈક બીજી જાતની હતી, ખબર નહીં.
અમે ખોટું કહેતા હતા, મોકલાવતા નહીં તમે દૂધી.
હા, અમે નહીં મોકલાવતા, આ સસ્તી છે, નેવું રૂપિયાની, બહુ લાંબી.
આટલી લાંબી દૂધી છે, નેવું રૂપિયાની છે.
રાખો તો મોઢા પાસે કેટલી છે નીચે, બહુ મોટી છે. નહીં મોકલાવતા, સસ્તી છે અહીંયા, હાલશે.
હા, મોકલાવતા નહીં.
પછી જો મૂળા,
તમે કહેતા હોય ને તો હું દૂધી મોકલાવું, બોલ મારા વાલા.
હા આ મૂળા છે. પછી જો રીંગણા તમે અહીં જો એક બે ત્રણ ચાર પાંચ જાતના રીંગણા છે, જેવા માંગો એવા મળે છે અને સસ્તા હો. જોવો આપણે
ભરેલા રીંગણાનું શાક ખાવું હોય તોય છે આપણે.
હમ જો આઈ છે ને
પછી જા થાઈલેન્ડના રીંગણા.
થાઈલેન્ડના,
હમ
થાઈલેન્ડના રીંગણા. જોવો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમને થાઈલેન્ડના રીંગણા જોવા મળશે, બધું જોવા મળશે. આપણે અહીંયા એલોવેરા મળે છે. જો આપણે જો અહીંયા બ્રોકલી છે, પછી આ શું છે, કાંઈક તો છે આ લીલું લસણ, લાલ મૂળો, ગાજર છે ને, બધું મળે છે.
લીલા ગાજરે
જો આ ડુંગળી, લાલ લીલી ડુંગળી જોવો કે યુજ એકદમ મોટી છે. બીજા કેનેડા વાળા ક્યાંથી લઈ આવતા હશે ને એને જ ખબર પડતી. આવડા આવડા લીંબુ ને
ચોળી છે જો.
બાકી જો અહીંયા મેથી, પાલક, ફુદીનો, કોથમરી બધું જ છે. જો અહીંયા ટીંડોળા, વાલોર, પાપડી, ઊંધિયાનો સામાન મળે છે અહીંયા આ સિઝનમાં. સુરતી પાપડી છે ને. જો આ મરચાં જાત જાતના બધા છે. આવડા મોટા મરચા છે. કેનેડા વાળા કહું છું ને, બીજ ક્યાંથી લઈ આવતા હશે. આજે અમારા હાથ કરતા મોટું મરચું છે. જો કેપ્સિકમ લઈ લઈએ આપણે.
આમાં છે ને સીડ નો આવે હો અંદર.
હા, સીડલેસ આવે તરબૂચ અહીંયા, બી કાઢવાની રામાયણ જ નહીં.
આ અમેરિકાનો છે આ તરબૂચ.
જો આ કેરી
એક છે ને, તમે આ યાર આ કેરી અહીંયા મળે છે અમારે, પણ મારા વાલા થોડી કેરી મોકલાવો ને યાર, દસક કિલો.
છ કેરી છે ને, કેટલાની હશે તમે ગેસ કરી લ્યો, પછી હું તમને પ્રાઇસ બતાવું.
હા
જોવો તમે પ્રાઇસ, ત્રીસ ડોલર એટલે કેટલા થયા?
હા, ઓગણ અઠ્યાવીસ ડોલરની છ કેરી, એટલે છ પચાસ ઓલમોસ્ટ છે ને ત્રણસો રૂપિયાની એક કેરી છે, એક પીસ.
હા, કેટલા થયા એટલે? ત્રણસો રૂપિયાનો એક પીસ અને છ તેરી અઢાર.
હા, એટલે જ કહું છું યાર, મારા વાલા થોડીક કેરી મોકલાવો, અમે ભૂખા મરી ગયા. દસ કિલો કેરી મોકલાવો ને યાર.
હવે
બ્લુબેરી છે, બ્લેકબેરી છે.
અહીંયા બ્લુબેરી સસ્તી છે. જો હું હમણાં ચીઝ કેક બનાવવા ત્રણની લઈ આવી હતી.
હા, જો ભૂલતા નહીં, આપણે ચીઝ કેક નો ફૂડ બ્લોગ આવે છે, ઘરે કેવી રીતે ચીઝ કેક
હા, બાકી જો અહીંયા મશરૂમ, જો સરગવાની સિંગ અહીંયા પહેલી વાર જોઈ.
કાપેલા તરબૂચ.
સરગવાની સિંગ જો કેવડી મોટી છે. તો ભાઈ આવડો મોટો છે, આપણે આખો ફરીને તમને બતાવ્યો. ને અહીંયા અહીંયા છે ને સેલ્ફ વાળું ચેકઆઉટ નથી, અહીંયા આટલા બધા ઓલા છે.
આપણે કુલ્ફી જો
હા, માટલા ગુલ્ફી એકસો એસી ની.
એકસો એસી ની, થોડીક માટલા કુલ્ફી મોકલાવો ને મારા વાલા. તો મિત્રો, આજના માટે આટલી જ હતી, બધી વસ્તુઓ તમને બતાવી દીધી. અહીંયા આપણે ઇન્ડિયન સ્ટોર, જ્યાં બધી ઇન્ડિયન વસ્તુઓ આપણી મળતી હોય એ બધી વસ્તુઓ અહીંયા સ્ટોર છે. અમારે સાતથી આઠ મિનિટનો જ રસ્તો થાય છે કારમાં, તો એના માટે અમે હવે અહીંયા આવવાનું ચાલુ કર્યું છે. અને તમને અહીંયા ખબર પડે કે અહીંયાના ઇન્ડિયન સ્ટોરમાં કઈ કઈ વસ્તુઓ મળતી હોય છે. ઘણીવાર જેટલી વાર હું ઇન્ડિયા આવું, લોકોને એવું લાગતું હોય કે અહીંયા આ વસ્તુ મળતી હશે કે નહીં, આ વસ્તુ મળતી હશે કે નહીં. એ બધી વસ્તુ ઇન્ક્લુડિંગ નાળિયેર અને બધી બધી જેટલી બી વસ્તુ તમે વિચાર કરી શકો એ બધી તમને બ્લોગમાં બતાવી. તો કમેન્ટ કરો અને બતાવો, અમને જણાવો કે કઈ વસ્તુ તમારે જાણવી છે કે અહીંયાના ઇન્ડિયન ગ્રોસરી સ્ટોરમાં મળતી હશે કે નહીં મળતી હોય. પ્લસ તમને ખૂબ ખૂબ વિનંતી છે કે સિત્તેર ટકા લોકો જે છે આ વ્લોગ્સ બધા જોવે છે, એ બધા વ્લોગ્સ જોવે છે છેલ્લે સુધી, તો તમે બી આ વ્લોગને છેલ્લે સુધી જોજો, આ વ્લોગને લાઈક કરો, દસ જણા દસ લોકોને મિનિમમ શેર કરો આ વ્લોગ. અને મેં જોયેલું છે કે સિત્તેર ટકા લોકો જે આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી, બટ અગર તમે એક પ્રેસ બટન દબાવી દો તો અમને છે અહીંયા ઘણો બધો સપોર્ટ મળે અને મોટિવેશન મળે કે ઓર વધારે વીડિયો બનાવીએ. તો તમારો ખૂબ ખૂબ આભાર અને તમે બની શકે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને લાઈક કરો અને શેર કરો. Thank you.
By. Iqbalbhai, જો તમારા સુધી vlog પહોંચી જાય, તમે પાર્કિંગનું કંઈક થોડુંક વધારો.